અમદાવાદ-વડોદરા એક્સપ્રેસ વે પર એક ટ્રક અને લક્ઝરી બસ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં છ લોકોના કરુણ મોત થયા છે અને આઠથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેઓને આણંદની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. અતિ ઈજાગ્રસ્તોને વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા. અમદાવાદ-વડોદરા એક્સપ્રેસ વે પર એક ટ્રક અને લક્ઝરી બસ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં છ લોકોના કરુણ મોત થયા છે, જ્યારે અન્ય આઠ લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. તેમણે આણંદ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યારે અતિ ગંભીર ઈજાગ્રસ્તોને વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લાવવામાં આવ્યા છે. ઘટનાના પગલે વડોદરામાં રહેતા ઈજાગ્રસ્તોના પરિવારજનો વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે તેઓની મુલાકાત લેવા તેમજ સારવારમાં મદદ માટે આવી પહોંચ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર, વહેલી સવારે આણંદ નજીક અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં છ લોકોના મોત થયા છે, જ્યારે આઠ લોકો ઈજાગ્રસ્ત થયા છે. હજુ પણ મૃતક આંક વધવાની સંભાવના છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે ટ્રકનું ટાયર ફાટતા સાઈડમાં ઉભેલી બસને ટક્કર મારી હતી અને જેથી બસ ડિવાઈડર પર બેઠેલા લોકો પર ફરી વળી હતી. આ ઘટનામાં છ લોકો કચડાઈ જતા તેઓનું મોત થયું છે, જ્યારે અન્ય આઠ લોકોને ઈજા પહોંચી છે. અકસ્માતની જાણ થતાં બનાવ સ્થળ પર સ્થાનિક પોલીસ, ફાયર બ્રિગેડ તેમજ 108ની ટીમ પહોંચી ગઈ હતી અને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મૃતકો રાજસ્થાનના હોવાનું જાણવા મળી રહ્યું છે. આ તરફ ત્રણ લોકોના ઘટના સ્થળ પર જ મોત થયા હતા અને અન્ય ત્રણ લોકોને સારવાર દરમિયાન મોત થયા હતા.
वही जो बताया आपने, आपने जो बताया वही बताया।
सर, बॉम्बे से राजस्थान जा रहे थे, राजसमंद जिला उनका, संतोष देवी, नैना देवी थी। एक्सीडेंट हो गया था आनंद के पास में, तो हमारे को वाया वाया पता चला। हम समाज के आदमी हैं, हमारे राजस्थान से, हम रावत राजपूत समाज से हैं। मेरा नाम दौलत सिंह जी है और हम यहाँ आए, अभी संतोष देवी से मिला, ट्रीटमेंट उसका चालू है बड़ौदा एसएनसी हॉस्पिटल में और नैना देवी भी आनंद में ही है।
चालू करवा दिया स्टेटमेंट।
अभी हम जा रहे हैं आनंद।
कितने परिवार है, क्या है?
दो जन थे सर।
अपने दो जन थे, मैसेज आया था वैसे हम लोग
दोनों लेडीज थी, एक लड़की है और नैना देवी वहाँ पे आनंद में ही है अभी, और संतोष देवी को बड़ौदा एसएनसी हॉस्पिटल में शिफ्ट कर दी।
शिफ्ट किया है।
अभी ठीक है, ट्रीटमेंट चालू है।
ठीक है।
Okay sir.
Okay.
मेरा नाम दौलत सिंह राजपूत है, मैं बड़ौदा मकरपुरा में ही रहता हूँ और हम रावत राजपूत समाज से हैं सर।
हम समाज से हैं, हमारे समाज के ये हैं। हाँ जी, ठीक है।
ठीक है जी, नमस्ते।